મળીએ તરે આ કોઈ ખબર પડતી નહીં. ઓમ ઓમ જહા ઓમ કોઈ માપો આપું.
માપતા નહીં.
હા બોલો,
અહીંયા એક મનમાં એક વિચાર સારો આવ્યો, બરોબર?
શું વિચાર આવ્યો કયો?
કોનજી, મારી વાત પર હવે એ કોમ હું એકલો કરવા જાઉં ને તો મારું ગજુ લઈને થાય એવું લાગે એવું.
હા બોલો. એ તો વાત સાચી.
એટલે એના માટે થોડા સપોર્ટની જરૂર છે.
એ બધા ભેગા કરો,
ભેગા મારી વાત પર, પણ પહેલાં કોઈને ગમે ના ગમે પહેલાં પૂછવું પડે આપણે યાર. કેમ કે આયોજન એ રીતનું હોય કે હવે તહેવાર આવ્યા, હા, ઉત્તરાયણ ને એવું બધું આવે, બરોબર?
પૂછવું પડશે. હા, ઉતરાયણ નજીક આવી છે.
અને ઉત્તરાયણનો તહેવાર એટલે એક પૂન ધર્મનો દિવસ કહેવાય.
એ તો વાત સાચી. ધરમ કરો પેલું
એટલે હા, આપણા અમે આદોરા પૈસા નહીં વાપરતા,
ઘણા લોટ વાપરી નાખે.
તો પછી એ દાડા ના હોય તો હું કહું આપણે થોડું પૈસા ભેગા કરી, બધા ભાઈઓ ભેગા થઈને પૈસા ઉઘરાવી અને એના માટે કૂતરો માટે થોડુંક કોક બનાવીએ આયોજન કોક.
આ જે બનાવવું હોય આપણે
જે લાવવો હોય, દૂધ લાવવો હોય, લાડવા બનાવવા હોય કે બિસ્કિટ લાવવો હોય, એ બધા કે એમાં આપણે કરવાનું, બરોબર?
આપણે બધાને કીધું વાપરવું પડે.
હા, તો આપણે હવે કને બોલાવશું પહેલાં?
બોલાવો પેલા રમેશજી નહીં યાર, મોટા એ મોટા એ આપણે ગમે એવું હોય ને એના કહેવાય.
હા લે, એ મોટા હે ને, એમને ખબર પડશે. હા, ટોટલી બોલાવી લેવા, એક જ બાજી રાખવાની નહીં હો ને.
હા બધો જ.
હલો, હા રમેશજી, હા, તમારું કોમ હતું યાર, તમે આંગણવાડી હોમાં આવવાના હોય તો. ના ના, આપણા થોડું એક કોમ હોય તે બધી કોંજી હોય હું હોય ને તમે આવો એટલે બધા ભેગા થઈને કોક કોમ આયોજન કરવું એક, બરોબર? હા, હાલે જાઓ આંગણવાડી, પછી બધા બોલાવીએ. હા યાર, આવો રમેશજી.
હા એ મોટા કહેવાય, બીજું કોઈ નહીં.
હા, એટલે પૂછવું પડે યાર, એમાં પૂછ્યા વગર કોઈ કોમ ના કરાય આપણે, બરોબર?
આપણે એ તો પાછા બહુ રિહાય હો.
રિહા એટલે એક વારે રિહાના હતા ફરવાની મનાય
કઈ નાખો તો જાય હું કરી દે.
એમ મોલા જેવું કરે તો બહુ વિચિત્ર મોણા. એટલે હે ને બધા ભેગા કરી અને સોનીથી આયોજન કરીએ આપણે.
બરાબર. તો આપણે તો બેહવાનું આયોજન બનાવવું પડશે ને,
આપણે તો વહીં બેસીએ ને ત્યાં સુધી બીજે જાય, વહીં બેસી જવાનું.
એવું હોય કોઈ બેસી જવું.
એટલે આ ઈસાજીને શું કામ પડ્યું છે? આ ઘડીએ થઈને ફોન કર કર કરે હ. ઓયો ઓયો, હાલ જ હું ખેતરમાં આવ્યો, થાક્યો પાક્યો કો બેઠો. મારા બેટા શું કામ હોય હવે અમને? આ ઈસાજી હવે તો મળશે મને.
આ આયોજન કરીએ એટલે બધા ભેગા થઈને કરીએ તો કોક થોડું ઘણું શીખવા, હા, અને આપણે શીખવા મળે યાર, એકલાથી ના થાય.
મજા આવે, ભેગા થઈને કરીએ મજા આવે, દોડવાય મળે.
અને આપણે એટલે ખર્ચો ના થાય એમ.
રમેશજી વાળ્યા.
ફોન કર્યો તો ને આપણે.
હોવા, આયા આયા.
એ ઈસાજી, આ તમે મને ફોન કર્યો તો બે ત્રણ તમારો ફોન આવ્યો, શું કામ પડ્યું અમારું?
હા. અહીંયા રમેશજી, એક વાત હતી ને તમારું કોમ હતું, એટલે મારો વિચાર છે એવો, ખબર છે કે રમેશજી એમને બોલાવીએ, બે ત્રણ બીજા આપણા માણસો જે આપણા ભાઈઓ એમને બોલાવીએ અને એક આયોજન કરવાનું હું આપણે.
બોલો, એવું આયોજન કરવાનું?
એટલે હાલ તો બેહો, તમને વાત કરું હું બધી, પણ બે ત્રણ જણા બીજા બોલાવીએ ને, પેલા લીલાજી, હા, સુરોજી ને બધા નહીં યાર.
બેહો બેહો, શાંતિ બેહો,
ખરું ખરું બોલાવ્યો.
હા હા, તો હું ફોન કરું.
બેહો બેહો.
એ હા સુરાજી, હા તમે લીલાજી બે જણ આવો ને યાર, વગર થોડું કોમ હોય પેલા મગનને લેતા આવજો ને. હો હો, એમનું કોમ હતું. ત્રણ જણા આવો તમે હાલ જ હો. એ હા હા, આવો ભાઈ, વાત કરીએ. જો રમેશજી, ત્રણ જણા આવ્યા, બે ત્રણ આપણે બરોબર, પાંચ જણા આપણે ટોટલ છીએ. એટલે એક આયોજન મારે મસ્ત એક મિટિંગ તમે કરી મીએ, એટલે એ આવે ને એટલે એમને બધા ભેગા થઈને વાત કરીએ આપણે.
બોલો ને તમારા આયોજન.
એટલે આયોજનમાં કેવું હ કે હવે ઉત્તરાયણ આવે હોમી, એટલે આપણે એમાં આડેધડ પૈસા નહીં વાપરી નાખતા, ખોટા ખર્ચા કરીએ છીએ.
બરોબર, વાપરી નાખીએ.
એટલે મારો વિચાર એવો હોય કે આ વખત પૈસા ઉઘરાઈએ અને ઉત્તરાયણ એટલે પૂનનો દિવસ કહેવાય, એટલે પૈસા ઉઘરાઈએ અને કૂતરો માટે લાલ બાપુ તો બિસ્કીટ લાવીએ, પણ તો તમે કયો એ કરવું.
હા, પૂર્ણ.
હા, આપણે આ વખત પણ ગોઠવવું આયોજન સારું કરવું પણ
બરોબર,
સારું તો કરવું જ પડે ને.
બરોબર ને.
તારે આપણે કેટલા પૈસા ભાજી નાખીએ?
એટલે મારે શું હતું, આમ તો હું એકલો આપણે ગોઠવીએ તો બધાને ખોટું લાગે યાર, એટલે કે બધા ભાઈઓ ભેગા કરીને આપણે વાત કરીએ, બરોબર ને.
વાત કરી.
હવે પેલા બે ત્રણ જણા આવે,
તમારું કેવું આમ બરાબર ને નારી?
બરોબર. આ દૂધ માટે તો દૂધ વેળવાનો વિચાર છે.
તમે કયો એ કરવાનું હો, બધા ભેગા
હા,
ફોન આવ્યો તો જઈએ એટલે હું કોમ પડી.
હા, લેવડો ને, મને એક ફોન તો આવ્યો તો.
ફોન આવ્યો લે હાલો અંતર.
હો, આવ્યો તો.
તો કોમ હા? તો કોમ હશે તાને.
આવો આપણે જઈએ ને, ખબર પડે.
જઈએ હેડો તાન.
આવો હેળો ને.
હા, અવાજ આવે સુરાજી એમનો. અલ્યા હો, સુરોજી હન, મગન હન, લીલોજી બધા આલ્યા.
ખાસે દેખાય. એ આયા તો સુરોજી આયા.
તમે ફોન કર્યા એટલે આવે તો ખરા જ ને.
અલ્યા આપણે પૂછવું પડે ને યાર.
એટલે શું હશે કોમ આપણે?
હા, પૂછવાની ફરજ છે આપણે.
કોક કામ હશે એમનો હો.
હા, એ ત્યાં બેઠા ને.
આવો આવો.
એટલે હિસાબા હું ફોન કર્યો તમે?
અલ્યા બે હોત ખરા, એમનું ડાયરેક્ટ
આવો આવો રમેશજી,
બેહો બેહો બેહો
કોક મીટિંગ કરી છે
આવો બહુ.
આવો આવો લીલાજી, આવો આવો પડી
ને?
આવો
આવો.
બેહો બેહો લ્યા.
આવો બેહો.
મીટિંગ હારી કરેલી કોક.
કોક સારી મીટિંગ કરી છે.
મીટિંગ હારી એટલે જ આ ભાઈઓને ભેગા કરવા પડે પેલા.
એક આયોજન નવું ઈસાજીએ હોચ્યું એ લોકો બધા ભેગા કરી આ ઉત્તરાયણ આવે છે એટલે કોક કૂતરા માટે ગોઠવો ઈસાજી.
હા હા હા, બરોબર. ના, એ તો બરોબર, આપણે બારમાં તો આપણે કરીએ તો ઈસુજી કરે એ તો.
અને મારું કહેવું કે પૂછ્યા વગર તો કોઈ કામ કરાય નહીં ને યાર.
ના ના, એ વાત સાચી, પૂછવું પડે.
એટલે આ અમને બોલાય, તમને બોલાય, હવે તે જ કરશું, તમે કયો એ પ્રમાણે આપણે આયોજન કરીએ, બરોબર?
હા, ના, એમાં તમે કહો છે જે અમારો જે આવે એ હાલવા પૈસા ભાગમાં બીજું
ભાઈઓને પેલા પૂછવું પડે ને યાર.
બરોબર.
કીએ.
એટલે
આ કે અમે એકલા કરી નાખીએ, પણ આના બધા ભેગા કરવા પડે આપણે.
અલ્યા ચો એકલા કીધું હોય, ગજુ જ નહીં એકલા કરવાનો. આખા ગામનો કૂતરો હોય એકલો થોડો, બે કૂતરો જ હું ખવડાવું લ્યા.
અરે ભાઈ, એ વાત તો સાચી છે.
રમેશજી
તમે બે દાડા વર તો કહેવાય કે હું બધું એકલો કરી નાખું.
હું એકલો કરી નાખું.
અલ્યા કહેતા હતા તો વાત સાચી બની, તો હવે હું એકલા નહીં ગધું પોકાય એવું યાર, ચોય જાય માં તો
અમારે
રમેશજી
ઉતર.
કોને વાત આવી હતી તમારી?
વાપર્યો વાપર્યો, એ કોથળી પીન બચી જાય છે એકલા.
અલ્યા આપનું ના કાઢશો ને યાર,
અરે ભાઈ, તમે પીવો તો કેવું પડે, અમારી એમાં શું વાંધો
ભાઈ એક
એ તો તો
હોય?
કામ કરો ને, આપણે 100 જણા છીએ ને, 500 500 રૂપિયા ઉઘરાઈ લેવો.
હા
હા તે બરોબર હે, લ્યો.
કેવો લીલાજી રમેશજી બોલો 500 500.
બરોબર હે, બરોબર હે.
બરાબર ને? તો આ કોથળી પીધેલી જ નહીં લાગતી ને?
અને શું કેવું હતું, આપણે હરી મરીને બધા ભેગા થઈને કોમ કરવું પડશે હો, એકબીજા આગળ પાછા નહીં ચાલે યાર,
ના એ વાત સાચી છે.
ના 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 ચાલે,
પછી મને હા ચડી જાય, હું નહીં પહોંચી વળતો યાર.
ના એ વાત સાચી છે.
હા
ઉંમર થઈ ગઈ ને ભાઈ, શું કેવું હે?
હું હાહલા બહુ હોય ને પા.
સાચી વાત.
અહીંયા હવે શિયાળો આવે ને તો હાથબુ પડે કોંજી, પછી કયા દા જતા રહીએ ખબર ના પડે, મોતામ ના મોતામ પડ્યા રહીએ.
એ સારું જતા રહે.
બધા ભેગા થઈને કામકાજ ગોઠવીએ કોમ.
બરોબર. હા,
એ કાકા,
શું છે?
હું શું કહું, ચાઇના દોરી લાવી,
શું કહી? ચાઇના દોરડી લાવી છે.
પૈસા લો
ચાઇના દોરડી પ્રતિબંધ છે. ચાઇના દોરડીથી
એ રમેશજી એને મોબાઈલ આવજો, વચ્ચે વચ લાવો
હા, લાવો લાવો.
વચ્ચે હું ખાવા છે ભાઈ.
બે.
જે ખાવા સારું હાલ લેવું.
શું બોલ્યો તું લ્યા?
ચાઇના દોરી લાવવાની.
ખબર નહીં પડતી લ્યા
લે એ
કોણજી?
અરે આ રમેશજી, છોકરાને તો થોડું તો શીખવાડો યાર.
ઉતારી હોય તમે યાર, તમે શીખવાડતા એ દોડે નહીં.
શીખવાડું છું, પણ એ ગોટ કરે રહ્યું.
બહુ મોટા ચરાવી છોકરી તમે.
તમે મોટા ચડાય બધું કરે છે.
હવે એકલું એક છે એટલે
તારે ભૂદા દાથું આવી ગયું, કાલ ઉઠીને પાછા ઘેર જવાનું હોય તને ખબર પડતી?
મારા નહીં જવાનું, પારકા ઘેરથી લાવવાનું.
અલ્યા શીખર ભૂલી ગયો હું.
નહીં ભલે.
મારી વાત સાંભળ, પતંગ લાવવાની તો લાવજે, પણ ચાઇના દોરી નહીં લાવવાની યાર.
હા,
ચાઇના દોરી પર તો આપણા દેશમાં પ્રતિબંધ છે યાર.
હા એ વાત સાચી સાચી હો.
જમ
સુરાજી વાપરવામાં વાત, હવે તમે પતંગ ચગાવતા હોય, કોઈ ભાઈ બાઇક લઈને નીકળ્યો હોય, ચાઇના દોરી ગળા મરી જાય ને તો ગળું કપાતે વાર નહીં થતી.
હા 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 હા, કાપી ના, વાત સાચી છે તમારી કેવી.
સાચી વાત છે. હું ઈશાજી, હું લાવ્યો, હું તો ફિરકી લાવ્યો,
જીવડા મરી જાય છે.
હા કઈ લાવ્યો?
ફિરકી લાવ્યો હું સાદી.
બ્લેક પાંડા
હા હાદી લેવાય, એટલે એ વધવામાં કોમમાં આવે, ચાઇના દોરી વધવામાં કોમમાં નહીં આવતી.
તો બનેલી હોન્ડા
પતંગ લાવ્યો, ફિરકી લાવ્યો.
અને જો ભાઈ તને વાત કહું, કબૂતર પછી નાનો મોટો જે આકાશમાં પક્ષી ઉડતો હોય ને એમને પણ ચાઇના દોરી બહુ હાનિકારક છે યાર એના શરીર માટે યાર.
તો તમે ઉડતા છે
તું લાવે ને તો પોલીસ વાળા લઈ જાઓ.
અરે ઈસાજી, મારું એમ કેવું, આ દોરડા ને એવું બધું બંધ જ કરી નાખો ને, કોઈ છોકરો લાવવા ના દેવો.
અહીંયા અમે તો એમને અમે તો બંધ જ કરી નાખ્યું, અમે નહીં લાવતા અમે.
ના ના, એ સારું. આ તમે કીધું ને કે આ પક્ષીને બધું ભરાઈ દે દોરડા, ના વાત સાચી.
ચાઇના દોરી લવાય જ નહીં.
આમ તો આપણા ઉપર લાયેલા હોય ને તો એ
હા એટલે હું ચાઇના
ચાઇના દોરડી નહીં લાવવાની, બીજું તું દોરડી ગમે તે સાદી લાય, પણ સારી લાય.
બધું વેણી જાય યાર.
કેવી?
પરમેશ્વરી એ સરસ દોરડી આવે.
એ ને પેલી કોંડા ને બોંડા નહીં આવતી
અરે હિસાબા કોંડા બોંડા નહીં, પાંડા કયો, પાંડા
તાનિયા પાંડા તાન શી ખબર, અમે તો કોંડા કોંડા કરીએ હતા હુંદી.
માંડા પાડે
પાંડા કેવાય એની.
અને એ ના લેવે તો પછી મોતા નહીં લઈ લે, કે દારૂ પતંગ ચગાવો તો કઈ ચગાવવાનો.
એટલે છોકરા ત્રણ જણા પડ્યા આપણા.
તો હું લાકડા ભાડા લાવું?
કોથળી મોઢા લાકડા નહીં પતંગ ઉડેવા.
એ ચાલે હો આમ તો.
ચાલે નહીં.
સુરાજ એવું કેવું તમારે?
ચાલો આમ તો વાત સાચી.
એવો છોકરો ચગાવાય.
ચગાવો ચગાવો યાર, ન્યા
તો પતંગ જેવડો લાવવો પડે.
પતંગ તો માપનો પછી મોટો પતંગ લાવે, આખો દાડો કોઈ કાપે કઈ નહીં, એ દોરી તો કોઈ ના કાપે કરે.
ના ડરાય તો કોઈ પતંગ ચડાવતા હશે.
એટલે ઈસાજી હવે એ વાત જવા દેવા, છોકરાને કે ઉભો થા ને જે આપણે વાત કરવાની એ કરો.
અને પૂછ પૂછ સુરાજીનો વાંધો હે, ઉઠી જાતું.
તું ઊભો રહે. ચાઇના દોરા નામ લઈને આવી દેવાય.
તો હાદી લેવડાવજો હેળો.
હા, હાની લઈ આલે હેઠ.
અને મારું કેવું, આ જે આયોજન કરતો હોય એ કરી નાખો, બીજું કોઈ કેવું નહીં. શું કેવું?
હવે પણ
બરોબર.
હા,
મેં તો વાત કરી તમને, હવે તમારા લોકોને શું કેવું એ તો કયો યાર.
પણ તમે હવે ઉઘરાણું ના હો તો આપણે એકબીજા હાલ દઈએ, બીજું કેવું?
તો આપણે એમ કરીએ, હવે હજુ આપણા પાસે ટાઈમ ઘણો બરોબર, એટલે બધા ભેગા થઈને આપણે હવે તમે કહો કે આ વસ્તુ બનાવીએ તો એ વસ્તુ બનાવીશું, જે લાવવું એ કહી દેવાનું.
હા, ટાઈમ તો. એટલે રમેશજી શું બનાવ્યું કયો?
બધાને એકદમ હળી મળી ભેગા થાય
ભેગા થઈ ગયો.
ભેગા તો
અને શું વિચાર કરવો કે દૂધ વેડવું હોય તો દૂધ વેડો,
વાત સાચી.
હા,
હા, એ બરોબર.
લાડવા બનાવવો હોય તો લાડવા બનાવો, એ બધાનું મન એક થવું જુઓ.
લાડવા બનાવો, બધા ભેગા થો.
હા, એ બરોબર.
એક હાથે નકર તાળી પડે એમ નહીં યાર,
મેન ના પડે
એક હાથે ના તાળી પડે.
બે હાથે જ તાળી પડે.
એક હાથે તાળી નહીં પડે એટલે
કે બિસ્કીટ લાવો તોય કહેજો, એ ના ખાય એવું હાટું નહીં કે આપણે.
બરોબર.
બિસ્કીટે ચાલે એવા પણ ચેટલો વધારે ના નાખવો પડે તો.
હા, વધારે દૂધ લાવવાનું ને.
હા એ ચાલે. તો નતા
આ બધા કે તો હો
લીલાજી તમે બોલતા નહીં કે ડોશી નાત નહીં પાડી કોઈ.
તમે બોલે તો હા એક તો યાર.
પગ ખમચાયેલા લાગે.
મારા બેટા તમારે ડોશી મને લાગે ખૂણામાં છુહાય જ નહીં, સુરાજી બોલતો નહીં અમુદાય.
આ સુરજી બધા તમે વાતો કરો, હું વાપરું પછી કહું.
બહરાવલી જ્યાં.
પણ તમારે તો થોડું ઘણું બોલવું પડે કે.
પણ બે શબ્દ તો કે નહીં, એમના ઘરમાં ખર્ચો એમાં આપણે શું કરીએ યાર.
ના ના, હા, આપણે હા એ વાત સાચી.
ખર્ચો તો હત ને
તાન
ઈસાજી, હું વાત કરું, હું ખેતરમાં આવતો હતો તારે ગોધાવતો હતો ડોશી,
અરે શરમ રાખો થોડી શરમ યાર, આબરૂ કાઢશો નહીં, અમારા નાક
તો બેના
મમ્મી તમારે તો
કપાયો તમે તો યાર.
ચાર નથી નાસી, બેના ચાર નથી નાસી.
હા
તમે મારી આબરૂ કાઢવા બેઠા છું.
અલ્યા આબરૂ જો કાઢી હૈયામાં.
આ મીટિંગ કરી શું કરી? આ તો
અલ્યા મીટિંગ જ હતી ને,
અરે લીલાજી બેહો નહીં યાર.
આ ડોશીઓની બોશીઓની વાતો લાવી દો.
અરે ઈસાજી તમે બુડો હતા, રમેશજી આવું ના હોય.
એ બેહો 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 બેહો.
આ આબરૂ કાઢવા
બે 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 એવું ના હોય.
તારી ડોશી જે છુહાવે મોહ કર્યું તાન
હા ગયા.
એટલે તો મીટિંગમાં આવું બધું
છુહાવે ખાલી કોમ ના કરે તો
એટલે આપણે હારા માટે ભેગા કર્યા છીએ, એટલે આપણે ના બોલે, આપણે
આવું ડોશીઓ ના લવાય.
આ મીટિંગ કરી. આ
શાંતિ રાખો, બેહો.
અહીંયા કઈ દે માં હું બોલે નહીં પેલા ના કોઈ મુએ કોઈ જોવું તો નહીં.
હા, નહીં બોલે તો એકલા 5,000 રૂપિયા કાઢવા પડશે.
અલ્યા હો એ વાત સાચી, બોલાય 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 દે બોલાય દે.
તો
અરે પકડલા હોય કોણજી એને કે ના ઈસા.
પકડ લાયો.
બે બે.
બેહો બેહો.
અહીંયા તમે ભેગા કર્યા યાર,
અરે હવે હું તો કહું ઈસાજી હવે છપી દો.
અલ્યા પણ મેં તો મજાક કરી હતી લ્યા.
અરે મજાક ના
એટલે મારા ભાઈએ
મજાક કરી હતી યાર.
કરે, આ ઉંમર લાયક છે
હા
રમેશજી હું તો બે શબ્દો
ભાઈ.
બેહો બેહો બેહો.
બોલી એમ જ મારી રીતે રીત ચલાવી દીધી લ્યો.
આ વળી આગેવાન થયા, આ આગેવાન બે થયા.
પણ મારે રૂબરૂ મેં જોયા હતા એટલે મારે કહેવું પડ્યું. પણ
અલ્યા એમ નહીં મારી વાત સાંભળો,
વાત સાચી હે ભોયા.
આ એ ઘરે ડોશીના છુવા કરીને મજા રીત એટલી રાખે મારું બધું જોજો ઓછો કોઈ.
તો જોજો આથી થઈ ગયા.
મારી વાત સાંભળો સુરાજી, હવે હું કહું કે બધું જે થઈ ગયું થઈ ગયું, હવે લીલાજી માફ કરી દેજો અમને, બરોબર? અમારાથી બોલાઈ ગયું. આપણે હવે હે ને આનું આયોજન કરી કાલથી શરૂઆત કરી દેવી, હવે બે દાડા પૈસા ઉઘરાવવાનું ચાલુ કરી દેવું.
હા હા બરોબર.
હો,
બરાબર ને?
બરાબર હેલો.
અને પૈસા ઉઘરાવી સીધા મને આ
અને આવું શેઠ સુધી આવું કરતા નહીં પા.
અલ્યા નહીં બોલું કહીએ ના હું તો બધા
અલે લીલાજી, મારું કેવું, આ જોતા નહીં વચ્યા બહાર ખાવા જ આવતું નહીં ના બીજાની આ બીજાની પંચાયત કરે.
ખાધો પડી ગયો. અલ્યા અલ્યા ખાધો, હા ખાધું નહીં ને એટલે ખાધો પડી ગયો.
આ તે ખાડો જ હોય કા
હા, લેડો હેડિયા મીટિંગ બંધ કરો, હેડો.
તે બૈરું આવતું હતા ને ખાડું લેવડા ના અમે નિહારીએ
એ આ જો
એ તમને ના હાલે, અમારે એવું નહીં.
લેડો.
લેવડા ના કાલ કાલ ભેગા થાવ.
તો
અલ્યા કોણજી,
આવું આપણે ના કહેવાય. એટલે કઈ આગવા પૈસા આપણે બધાને જોડવા પડે.
અલ્યા કોણજી, હું કહું મારું બેટું નહીં બોલે પણ મારું બેટું રિહાલ લાગે છો.
જબર યાર ટણી વાળા આપણે કઈ ગયેલા ઊંટિયો હ.
આ લીલાનો સંગ કરે જેવો નહીં હો, ફોલાઈને લેવું પડે.
ઓ
બોલાવી લેવું.
તમે તને આમ આમ કરતો હતો અવળો અવળો
મને કે પેટમાં ખાધો પડ્યો. અલ્યા ખાધું ના ખાધો જ હોય ને તાને.
કે ખાડો જ છે કે તારા હું હ.
અલ્યા ખાધો જ ખાધો તાને.
આ આ આ જોજે આ કેવું આમ.
એ તો દૂધ વધારે ખાય ને. અને હું કહું આપણે તૈયારી કરજો તમે, બરોબર રમેશજી?
આના હું જવું તા હો.
બરોબર ને? ગમી વાત બસ તાન.
બરોબર. જમી જઈએ.
હા જાઓ તાન, હવે આપણે અહીંયા કરીએ.
ભાઈ મારો.
હા, મારું Jay Babari Official Palej હા.